બોરસદ તાલુકાના કસારી ગામમાંથી પસાર થતા બોરસદ રાસ કાંસ ઉપર બનાવવામાં આવેલ ગરનાળું માત્ર વીસ દિવસમાં જ થયું ક્ષતિગ્રસ્ત. ટૂંકા સમયમાં ગરનાળું ક્ષતિગ્રસ્ત થતાં કોન્ટ્રાક્ટર દ્વારા થયેલ કામગીરીની ગુણવત્તા ઉપર ઊભા થયા સવાલો. ગ્રામજનોને અવરજવર માટે સારા રસ્તા, ગરનાળા વગેરેની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે સરકાર દ્વારા વિવિધ પ્રકારે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવતી હોય છે, પરંતુ મોટાભાગના કિસ્સામાં ગ્રાન્ટનો ખર્ચ કરાય છે, પરંતુ નિયમો અનુસારની ગુણવત્તાયુક્ત કામગીરી થઈ કે કેમ તેની વાસ્તવિક ચકાસણી કરવામાં જ આવતી નથી. પરિણામે થોડા સમય બાદ થયેલ કામગીરી નબળી હોવા સહિતની ક્ષતિઓ ઉજાગર થતી હોય છે. બોરસદ તાલુકાના કંસારી ગામમાં વીસ દિવસ અગાઉ તૈયાર કરાયેલ ગરનાળામાં તિરાડો પડી જતા સ્થાનિકોમાં કામગીરીની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થયા છે. કસારી ગામે બોરસદ તરફથી તળાવ થઈ રાસ ગામની સીમ તરફ જતા વરસાદી પાણીના નિકાલ માટેના કાંસ ઉપર આવેલું વર્ષો જૂનું ગરનાળું જર્જરિત બની ગયું હતું. આ ગરનાળું ગમે ત્યારે તૂટી પડવાની સ્થિતિમાં હોવાથી સ્થાનિકો, ખેડૂતોને રસ્તો બંધ થઈ જવાની ચિંતા વ્યાપી હતી. આ મામલે રજૂઆત થતાં તંત્ર દ્વારા કાંસ પર ગરનાળું બનાવવાનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. વીસ દિવસ અગાઉ જ ગરનાળું માત્ર બે દિવસમાં જ તૈયાર કરી દેવામાં આવ્યું હતું. જો કે વીસ દિવસના ટૂંકા ગાળામાં જ આ ગરનાળાની એક તરફની આરસીસી દિવાલમાં મસમોટી તિરાડ પડી જતા કોન્ટ્રાક્ટર દ્વારા થયેલ કામની ગુણવત્તા ઉપર ગંભીર સવાલો ઊભા થવા પામ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગરનાળા પર સ્લેબ પણ ભરવામાં આવ્યું નથી, માત્ર નાળાના નળને દબાવવા માટે એક લેયર કામગીરી કરવામાં આવી છે. આથી ચોમાસામાં ગરનાળા પરથી પસાર થવું જોખમી બની રહેશે. ઉલ્લેખનીય છે કે ચોમાસામાં આ ગરનાળું કોઈ અકસ્માત કે ઘટના સર્જે તે અગાઉ સક્ષમ અધિકારી દ્વારા તેની કામગીરી ગુણવત્તાની તપાસ હાથ ધરીને સ્થાનિકોને અવરજવરની સલામતી માટે નક્કર કાર્યવાહી હાથ ધરે તે જરૂરી છે.
શું નામ છે આપનું?
મારું નામ રમેશભાઈ છે.
રમેશભાઈ, આ ગરનાળું ક્યારે બન્યું હતું?
એક દિવસનું બનાવી નાહી ગયા.
કેટલા દિવસ પહેલા બન્યું હતું?
આ દસ દિવસ થયા.
બરાબર છે.
મેં ચાલુ કરી કયું મોકલ્યા માલ હમો વાપરો તે કે પૂરું કામ કરવા જઈએ ને તો મહિનો લાગે છે.
બરાબર છે. કેટલા દાડામાં કોમ પતાઈને જતા રહ્યા હતા?
બે દિવસમાં કામ પૂરું કરી નાહી ગયા.
અને શું હાલ પરિસ્થિતિ શું છે?
હાલમાં પરિસ્થિતિ એવા નાહી ગયા બનાય કે ગનાર બે ગયું,
બરાબર છે. એટલે અ, નહીં, ભ્રષ્ટાચાર થયો એવું કહેવાય ને?
કોકરેટ કર્યું નહીં, હા, ભ્રષ્ટાચાર કરે અને પાત્રા શેરિયા માર્યા.
શું નામ છે તમારું?
લીલા.
લીલાબેન, આ ગરનાળું ક્યારે બન્યું હતું? કેટલા દિવસ થયા?
કરનાર વીસ દાડા જેવું થયું.
તો અત્યારે શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ શું હતું, આ ફાટી ગયું.
બરાબર. તો શું કહેશો?
સરી હા,
શું કહેશો, કામ કેવું થયું?
કામ કમ્પ્લીટ કશું નહીં થયું સાહેબ.
બરાબર.
બે સરિયા પાતળા પાતળા નાખીને વેલ વેલ ભરી લીધું.
હા, લઈને નાખ્યો
બરાબર.
આ તરીએ છે કપચી ભરીને નાખી જા.
હા,
આ ટ્રેક્ટરો ખદાય એ કરે તો નહીં જોવાનું, અમારે જોવાનું.
બરાબર.
નાલું ફાટી ગયું જાય.
હે, બેસી ગયું એટલે ઉતાવળ કરીને રૂપિયા લેવા સારું નાહી જા.
હા.
એ આપણે બોલે તો એવું જ બોલવાનું.
શું નામ છે કાકા આપનું?
રાજેશભાઈ.
રાજેશભાઈ, આ ગરનાળું ક્યારે બન્યું હતું ને હાલ શું પરિસ્થિતિ છે?
પંદર વીસ દિવસ થયા બને અને હાલમાં તૂટી ગયું છે અને આ જે કોન્ક્રીટ કરવાનું હતું એ પણ નથી કર્યું ઉપર.
બરાબર. બરાબર છે. બરાબર.
અને આ ગંડારા કરતો તો સ્લેબ ભર્યો હોત તો સારું રહે.
હા, બરાબર. કામ કેવું થયું આ પરથી કેવું લાગે તમને?
કામ તો નબળું કામ છે.
બેન, શું નામ છે આપનું?
મીનાબેન.
મીનાબેન, આ ગરનાળું થયું છે, કેવું કામ છે એનું શું કહેશો?
ગંડારું તો થયું છે પણ નબળું કામ છે, કારણ કે આ અત્યારે તો તૂટી ગયું. હવે કોક ખાતાનું પાણી જાય અને કંઈક વધારે આવે પાણી તો પડી જાય નીચે, તો પછી જવા આવવાની તકલીફ કેટલી થાય બધાને. અને કોકરેટ નહીં થયું કશું નહીં, તો બધા જાય કેવી રીતે રે?